Kutchi Gujarati સરિતાના ચેનલમાં તમારું સ્વાગત છે. આજે મારા ઘરે મહેમાન આવ્યા હતા. બપોરે તો રોટલી વધી છે, તો મને એમ થયું કે રોટલીનું શું બનાવું, તો આજે હું રોટલીની આ મીઠાઈ બનાવીશ. તો પહેલાં છે ને આ રોટલીના આપણે આમ કટકા કરી લેશું. પછી આપણે હવે આ કણાઈ લેશું અને કઢાઈમાં તેલ ગરમ કરવા, તેલ આપણે ગરમ કરીએ. હલો, તેલ ગરમ થઈ ગયું છે. આપણે આ બધી રોટલી આપણે તરી લઈએ. બરાબર તરવાની, ફૂલ ગેસની ફ્લેમ ઉપર તરી લેવાની. ને લોખંડની કઢાઈમાં રસોઈ બનાવવાથી જેને લોહીની ઉણપ હોય, આયરનની કમી હોય, તે કમી પૂરી થાય છે. પણ લોખંડની વસ્તુમાં ક્યારેય ખાટી વસ્તુ બનાવીને જોઈએ અને આપણે રસોઈ બનાવીએ એટલે પછી તરત જ બીજા વાસણમાં કાઢી લેવી જોઈએ. આવી રીતે બધી રોટલી તરી લેવાની. પછી એને ઠંડી થવા દેવાની. ઠંડી થઈ જાય એટલે ઝીણા ઝીણા કટકા કરી અને મિક્સરમાં પીસી લેવાનો, એનો પાવડર બનાવી લેવાનો. હવે આ રોટલી ઠંડી થઈ ગઈ છે. આપણે આ મિક્સર જારમાં આવી રીતે નાખી અને આપણે એને પીસી લેશું. આ તળેલી રોટલી ચા સાથે પણ બહુ સરસ લાગે છે. ક્યારે હું તો મારા બાળકોને ક્યારેક ભેલ બનાવી હોય તો તેમાં પણ આ રોટલીના કટકા નાખું છું અને આ રોટલી તરી અને ઉપર મરચું અને મીઠું નાખીને નાસ્તામાં પણ આપું છું. આવી રીતે હું ઉપયોગ કરું છું. ચલો, આપણે રોટલીના જે કટકા કર્યા હતા એ પીસાઈ ગયા છે. હવે આપણે આ બાઉલમાં કાઢી લઈએ. એક ચમચ અંદર ઘી નાખવાનું, વધારે નથી નાખવાનું, એક જ ચમચ. માપસરનું ગોળ નાખવાનું, દેશી નથી. તમને નાખવા હોય તો કાજુ બદામના કટકા કરી નાખી શકો છો, એનો પાવડર બનાવીને પણ નાખી શકો છો. ધીમા તાપે આને ગોળને ઓગળાવવાનું.
હજી કદાચ થોડાક ગોળની જરૂર પડશે. મેલ્ટ થશે. મસ્ત મજાની મીઠાઈ થઈ જશે. તમે એકવાર બનાવશો તો બીજી વખત જરૂર તમે બનાવશો. આ છોકરાને પણ બહુ ભાવશે. ચલો, ગોળ બરાબર મેલ્ટ થઈ ગયું છે. અંદર આપણે આ મિક્સ કરી દઈએ ને ગેસની ફ્લેમ બંધ કરી દઈએ, નકર કડક થઈ જશે. બસ, આપણી મીઠાઈ બની ગઈ છે. આપણે હવે આ ઘી લગાડેલી થાળીમાં કાઢી લઈએ. એને બરાબર સેટ કરી દઈએ. આમ વાટકીથી ઉપર હલાવીને બરાબર કરી નાખવાનું. પછી એને ઠંડુ થવા દેવાનું. પછી એના મનગમતા આકારમાં પીસ કાપી લેવાના. ચલો, આપણું વધેલી રોટલીની આ મીઠાઈ તૈયાર છે. સરસ મજાની મીઠાઈ.